rajkot જિલ્લાના પારેવડા ગામના ખેડૂત ગોયલ ધનાભાઈ તરસીભાઈની વાડીમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આ આગ લાગવાના કારણે વાડીમાં રહેલ સોયાબીન અને કપાસનો પાક બળીને ખાખ થયો હતો. તેમજ રોકડ રકમ 1,20,000, પોતાનું કાચું મકાન અને તમામ સામગ્રી બળીને ખાખ થઈ હતી. ત્યારે ખેડૂતો દ્વારા સરકાર દ્વારા તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. તલાટી કમ મંત્રી આ વાડીનો સર્વે કરીને તાત્કાલિક ધોરણે સરકારના નિયમ પ્રમાણે સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે.
અમે આ પાણી વારતા હતા ને હું આમ હતી
હમ હમ
તો ભડકો થયો, દોડ્યા.
હમ હમ.
કપડાં બધા હરગી ગયા, ગોદડા હરગી ગયા અને વાયર હરગી ગયો. 1,20,000 રૂપિયા હરગી ગયા અને મોટર ને બે પંપ ને વાયર ને 1500 ફૂટ વાયર
મોટર ને ટાટન.
હમ.
એ બધું હરગી ગયું, કાંઈ નથી રહ્યું. તમને સહાય ગવર્મેન્ટ અમને તો સહાય આપે, અટાણે કાંઈ છે નહીં.
બઢિયા.